નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. રામનવમી નિમિત્તે આપને અને આપના પરિવારને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે રામનવમીના દિવસે ઉપવાસ તો કરતા જ હોઈએ છીએ, તો આજે હું તમને ઉપવાસમાં ઘરે કઈ કઈ રેસીપી બનાવી શકો છો તેનું લિસ્ટ લઈને આવી છું. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આ ફરાળી વાનગીઓનું લિસ્ટ. તેમાં શરૂઆત તમે ફરાળી સૂકી ભાજીથી કરી શકો છો. તેમાં સાથે સાથે તમે પગફળા ઘરે આરામથી બનાવી શકો છો, ઇઝીલી બનાવી શકો છો અને ફરાળી એકદમ ક્રિસ્પી આલુ ટિક્કી પણ બનાવી શકો છો. અને જો તમને મેંદુવડા ખાવાની ઈચ્છા થાય તો તમે ફરાળી મેંદુવડા પણ બનાવી શકો છો. અને જો એકદમ ઠંડુ ઠંડુ ખાવાની મન થાય તો ફરાળી દહીંવડા પણ તમે બનાવી શકો છો. અને તમે સાબુદાણાના એક દિવસમાં બની જતા પાપડ પણ બનાવી શકો છો, જે એક કપમાંથી મેં એંસી પાપડ બનાવ્યા હતા, તો તમે તે પણ બનાવી શકો છો. અને જો તમારે મહારાષ્ટ્રીયન થાલીપીઠ ખાવી હોય તો ફરાળમાં તે પણ બનાવી શકો છો. સાથે સાથે તમે મોરૈયો અને બટાટાના વડા પણ બનાવી શકો છો, જે મેં અપે પેનમાં બનાવ્યા છે, એકદમ લો તેલમાં. અને સાથે મેં સાબુદાણા અને એકલા મોરૈયાના વડા બનાવ્યા છે બટેટા વગરના, તો તમે તે પણ અપે પેનમાં બનાવી શકો છો. અને જો તમારે ખીચડીની ચાટ જે બહાર મળે છે લારી પર તે ખાવી હોય તો તમે તે પણ આરામથી ઘરે બનાવી શકો છો, એ પણ બે ફ્લેવરમાં. અને જો તમારે ચટણી બનાવવી હોય તો તે પણ તમને ફરાળી ચટણી અમારી ચેનલમાં મળી જશે. અને જો તમારે લાલ મરચાંની ઇન્સ્ટન્ટ ચટણી બનાવવી હોય તો તે પણ તમને મળી જશે. અને જો તમારે આંબલીની ત્રણ જાતની અલગ અલગ ફ્લેવરની ચટણી જોઈતી હોય તો તેની રેસીપી પણ અમારી ચેનલમાં તમને મળી જશે. જો તમને અંદરથી ઠંડક જોઈતી હોય અને બીજા શરબત ના પીવા હોય, નેચરલ શરબત પીવા હોય, ખાંડ વગરના પીવા હોય, તો તમે આંબલીનું શરબત કે ગોળનું શરબત કે પછી મધનું શરબત પણ બનાવી શકો છો. જો તમારે ઠંડાઈ પીવાનું મન થાય તો તમે ઠંડાઈની બોટલ બનાવીને ઘરે આરામથી મહિનામાં ગમે ત્યારે ઈચ્છા થાય ત્યારે બનાવી શકો છો ઠંડાઈ. અને જો તમારે રોઝ સિરપ કોઈપણ એસન્સ નાખ્યા વગરનું બનાવવું હોય તો તે પણ તમે ઘરે આરામથી બનાવી શકો છો. અને જો તમારે આવી ફીણવાળી કોઈપણ મશીન વગરની, મિક્સર વગરની બનાવવી હોય તો તે પણ તમે ઘરે આરામથી બનાવી શકો છો. તમારે જો મિલ્કશેક પીવું હોય તો રોઝ અને ગુલકંદનું મિલ્કશેક પણ પી શકો છો. જો તમને મીઠું ખાવાનું મન થાય અને ખાંડ વગરનું ખાવું હોય તો તમે ખજૂર પેંડા બનાવી શકો છો. હવે ડાયટિંગ કરતા હોય તો તમે ખજૂર પીનટ રોલ પણ બનાવી શકો છો અને તમે ખજૂર ડ્રાયફ્રૂટ રોલ પણ બનાવી શકો છો. અને જો તમને નાગરવેલના પાન ભાવતા હોય તો તમે તેના લડ્ડુ પણ બનાવી શકો છો અને પાંચ મિનિટમાં કેસર પેંડા પણ બનાવી શકો છો.
એકદમ સોફ્ટ તમે માંડવી પાક પણ બનાવી શકો છો. અને જો તમારે ગાજરનો હલવો ખાવો હોય તો દસ મિનિટમાં તમે છીણ્યા વગર ગાજરનો હલવો પણ બનાવી શકો છો. અને જો તમે શ્રીખંડ ખાવાની ઈચ્છા હોય તો તમે ઘરે આરામથી પરફેક્ટ બહાર જેવું શ્રીખંડ ઘરે બનાવી શકો છો. અને જો તમારે ફ્રૂટ ચાટ ખાવાની ઈચ્છા હોય અને બીજું વસ્તુ ના ખાવી હોય તો તમે આરામથી ઘરે ફ્રૂટ ચાટ પણ બનાવી શકો છો. તો તમને આમાંથી કઈ રેસીપી ખૂબ જ ગમી એ મને કમેન્ટ કરીને કહેજો, અને બીજી કઈ રેસીપી મારે આમાં ફરાળીમાં બનાવવાની જરૂર છે તો તે પણ કમેન્ટ કરીને કહેજો, તો તેથી હું એ રેસીપી બનાવી શકું. તો તમને એમાંથી રેસીપી કઈ ગમી એ જરૂરથી કહેજો, અને કઈ રેસીપી ના ગમી તે પણ મને જરૂરથી કહેજો. તો તમે મજા લો આ ફરાળી વાનગીઓની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.